શિયાળુ વાનગી ગુંદર પાક બનાવવા માટે એક કઢાઈમાં એક ચમચી જેટલું ઘી લઈને એમાં કાજુ અને બદામને બરાબર શેકી લેવા. હવે એમાં બે ચમચી જેટલું સૂકું નારિયેળને તરત જ શેકીને કાઢી લેવું. હવે કઢાઈમાં ઘી નાખીને એમાં ગુંદરને બરાબર તળી લેવો. ગ્લાસ કે વાડકીની મદદથી ગુંદરને અધકચરો કરી લેવો. બે ચમચી જેટલો સાઈડ પર રાખી લેવો. હવે કાજુ બદામને મિક્સર જારમાં ક્રશ કરી લેવા. હવે કઢાઈમાં એક વાડકી જેટલો ઘઉંનો લોટ ઉમેરીને એને બરાબર શેકી લેવો. હવે એમાં ધીમે ધીમે ઘી ઉમેરવું. લોટની કન્સિસ્ટન્સી થોડી ઢીલી થાય ત્યાં સુધી એમાં ઘી ઉમેરવું. બરાબર શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવો. હવે બધી શેકેલી વસ્તુઓ એમાં ઉમેરી દેવી. સાથે અડધો કપ જેટલો ગોળ ઉમેરી દેવો. હવે ઉપરથી સૂંઠ ગંઠોડા પાવડર, એલચી પાવડર ઉમેરીને એને તરત જ થાળીમાં પાથરી દેવો. ઉપરથી તળેલો ગુંદર પાથરીને એને ગાર્નિશિંગ કરીને વાડકીની મદદથી બરાબર દબાવી દેવું. મિશ્રણ જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ એમાં કાપા પાડી લેવા. કાપીને એને એકદમ ઠંડુ કરી લેવું. એકદમ સરળ રીતે ગુંદર પાક બનીને તૈયાર છે.